નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું પેટલાદ એજ્યુકેશન ટ્રસ્ટ પેટલાદ સંચાલિત વિવિધ ગ્રાન્ટ ઇન એડ કોલેજોમાં આવેલી head clerk, senior clerk, lab assistant, computer programmer, electrician, gas mechanic, plant collector સહિત વિવિધ વર્ગ ત્રણ માટેની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, પેટલાદ એજ્યુકેશન ટ્રસ્ટ સ- પેટલાદ સંચાલિત નીચે જણાવેલ ગ્રાન્ટ ઇન એડ અ, કોલેજોને અ, ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રીની કચેરી ગાંધીનગર દ્વારા નીચે દર્શાવેલ વર્ગ ત્રણની સીધી ભરતી કરવા માટે એનઓસી સંદર્ભમાં પાંચ વર્ષ માટે ફિક્સ પગારથી બિન અનામત કેટેગરીમાં કુલ સાત જગ્યાઓ અ, સાત ઉમેદવારોની ભરતી કરવા માટે નિયત નમૂનામાં અરજીઓ મંગાવવામાં આવે છે. આ ભરતી સંબંધિત જરૂરી વિગતો પેટલાદ કોલેજની website W W W dot Petlad college dot ORG dot in પરથી જાણી શકાશે. વિગતવાર જોઈએ શૈક્ષણિક લાયકાત, તો તમે જોઈ શકો છો પગાર ધોરણ વિશે વગ- વિગતવાર માહિતી આપેલી છે. શ્રી R K Parikh Arts and Science College માટે હેડ ક્લર્ક માટેની જગ્યા છે, જેમાં પગાર ધોરણ ચાલીસ હજાર આઠસો રૂપિયા પ્રતિમાસ, સ્નાતક તથા કોમ્પ્યુટરનું આવશ્યક જ્ઞાન અ, ધરાવતા હોવો જોઈએ. લેબ આસિસ્ટન્ટ માટે એક જગ્યા છે, જેમાં છવ્વીસ હજાર રૂપિયા પગાર ધોરણ, જેમાં બીએસસી માઇક્રોબાયોલોજી. કોમ્પ્યુટર પ્રોગ્રામર માટે એક જગ્યા છે, જેમાં સરકારશ્રીના ધારાધોરણ મુજબ ફિક્સ પગાર તેમજ M E MTech computer science C computer I T C S N અથવા તો એમસીએ અથવા તો M E M Sc C S I T C N I T અથવા તો B BTech C A C S C S C અથવા તો જીએસએસએસબી સમકક્ષ ઓથોરિટી દ્વારા વખતો વખત જાહેર કરેલ લાયકાત ધરાવતા હોવા જોઈએ. ઇલેક્ટ્રિશિયન માટેની એક જગ્યા છે, જેમાં છવ્વીસ હજાર રૂપિયા પગાર ધોરણ, આઈટીઆઈ ઇલેક્ટ્રિકલ ટ્રેડ અથવા તો ડિપ્લોમા ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ કરેલું હોવું જોઈએ. ગેસ મિકેનિક માટે એક જગ્યા છે, જેમાં છવ્વીસ હજાર રૂપિયા પગાર ધોરણ, જેમાં આઈટીઆઈ મિકેનિક ટ્રેડ અથવા તો ડિપ્લોમા ઇન મિકેનિકલ એન્જિનિયરિંગ તેમજ પ્લાન્ટ કલેક્ટર માટે એક જગ્યા છે, જેમાં છવ્વીસ હજાર રૂપિયા પગાર ધોરણ, બીએસસી વનસ્પતિ શાસ્ત્ર કરેલું હોવું જોઈએ. અ, શ્રીમતી S I Patel ઇફકોવાલા college of commerce માટે સિનિયર ક્લર્ક માટેની એક જગ્યા છે, જેમાં માસિક છવ્વીસ હજાર રૂપિયા પગાર ધોરણ, અ, સ્નાતક તથા કોમ્પ્યુટર અ, આવશ્યક જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. સદર જગ્યાઓની ભરતી ગુજરાત સરકાર શ્રી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તથા સામાન્ય વહીવટ વિભાગ, નાણાં વિભાગ તથા સરદાર પટેલ યુનિવર્સિટીના વખતો વખતના જે તે સંવર્ગના ભરતીના અને લાયકાતના નિયમોને આધીન કરવામાં આવશે. ઉમેદવારોએ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અભ્યાસક્રમના માળખા અનુસાર સંસ્થા દ્વારા આયોજિત લેખિત પરીક્ષામાં ઉત્તીર્ણ થવાનું રહેશે. નિમણૂક પામેલા ઉમેદવારોને ઉપરોક્ત સંબંધિત એનઓસીમાં જણાવેલ તમામ શરતો અ, ઠરાવેલ અ, જે ઠરાવો તેમજ પરિપત્રોની જોગવાઈઓ બંધનકર્તા રહેશે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને આવી નવી માહિતી મળતી રહે.
અધૂરી કે અસ્પષ્ટ વિગતોવાળી તમામ દસ્તાવેજોની સ્વપ્રમાણિત કર્યા વગરની નકલોવાળી અને નિયત સમયમર્યાદા બાદ આવેલી અરજીઓ આપોઆપ રદ ગણાશે. તમે જોઈ શકો છો, જાહેરાત પ્રસિદ્ધ થયાના પંદર દિવસમાં એટલે કે ચાર અગિયાર બે હજાર પચીસના રોજ વર્તમાનપત્રમાં ભરતી માટેની જાહેરાત પ્રસિદ્ધ થયેલી છે, જેના પંદર દિવસની અંદર સ્પીડ પોસ્ટ અથવા તો રજિસ્ટર પોસ્ટ દ્વારા નીચેના સરનામે અરજી મોકલવાની રહેશે.
મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.
રૂબરૂ કે અન્ય રીતે અરજી મોકલવામાં આવેલી હશે તો તે અમાન્ય ગણવામાં આવશે. મિત્રો, કોલેજ વેબસાઇટ પર મૂકેલ ભરતીના અંગેના વધુ નિયમો વાંચીને ત્યારબાદ અરજી કરવાની રહેશે. અરજી સાથે નિયમાનુસાર પાંચસો રૂપિયા અથવા તો ચારસોનો પેટલાદ એજ્યુકેશન ટ્રસ્ટના નામનો ડિમાન્ડ ડ્રાફ્ટ અને સડસઠની ટપાલ ટિકિટ લગાડેલું નવ ગુણ્યા ચારનું સાઇઝનું પોતાના સરનામું લખેલ કવર સામેલ કરવાનું રહેશે. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. પ્રમુખ શ્રી, પેટલાદ એજ્યુકેશન ટ્રસ્ટ, કોલેજ કેમ્પસ, પેટલાદ, આડત્રીસ ચોર્યાસી પચાસ, જિલ્લો આણંદ ખાતે અરજી મોકલવાની રહેશે મિત્રો. તો આ તે મિત્રો વિવિધ વર્ગ ત્રણ માટેની જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.